Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે મેં પાનનો મુખવાસ બનાવ્યો છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નાગરવેલના પાન લઈ લીધા છે, એના ડંઠલનો ભાગ હોય એ આ રીતે આપણે કટ કરી લેવાનો છે. એકદમ ઊંડે સુધી એનો ભાગ આપણે કટ કરી લઈશું. એકવાર બધા જ ડંઠલનો ભાગ કપાઈ જાય એટલે આપણે એને થોડું લાંબુ અને પતલું કટિંગ કરી લઈશું. તમને થોડું નાનું કટિંગ ગમે તો તમે નાનું પણ કરી શકો છો. હવે આપણે બધા જ પાનનું આ રીતે લાંબુ અને પતલું કટિંગ કરી લઈશું. પાનનો મુખવાસ બનાવવો એકદમ ઇઝી છે અને જે બધાને આવડી જાય. એકદમ ખાલી જસ્ટ બધું મિક્સ જ કરવાનું હોય છે. આપણા પાનનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બધા જ મસાલા જોઈ લઈએ. એમાં મેં ગુલકંદ લીધું છે, તૂટી ફૂટી લીધી છે, ખજૂરની કતલી આવે એ લીધી છે, ધાણા દાળ અને વરિયાળી. મેં એકદમ જે સલી સોપારી અને એવું બધું આવે એ કંઈ જ વસ્તુ મેં એડ નથી કર્યું. સિમ્પલ જે મસાલા હોય એ જ એડ કર્યા છે. હવે આપણે વરિયાળી, ધાણા દાળ, ખજૂર કતલી અને તૂટી ફૂટીને એક બાઉલમાં મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે પાન કટિંગ કરેલા છે એમાં આપણે બધી જ વસ્તુ એડ કરી દઈશું. હવે આપણે એમાં ગુલકંદને મિક્સ કરવાનું છે. અને હાથેથી આપણે એકદમ ધીમે ધીમે બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે કે ગુલકંદ બધા જ મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. 2થી 5 મિનિટમાં જ આપણું મુખવાસ બનીને રેડી થઈ જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણો મુખવાસ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you, bye bye.